રાજ્યમાં થયેલા કમોસમી વરસાદના કારણે અચાનક પડેલા માવઠાના કારણે કૃષિ ક્ષેત્રમાં થયેલા વિશાળ નુકસાનની પૃષ્ઠભૂમિ ગુજરાત સરકારે જાહેર કરી છે, જે દસ હજારથી કરોડ વિશાળ કૃષિ સહાયના પેકેજ માટે ઓનલાઈન જે અરજી કરવાના જ ચૌદ નવેમ્બરથી અમલ આવી છે. જે આ રાજ્યમાં સોળ હજારથી પાંચસોથી પોતાના ગામડામાં ખેતરો જેમાંથી સહાય માટે નિર્ધાર પોર્ટલ પોતાની દાવો દાખલ કરી શકે, જે માધ્યમે તરકરા પડેલા જેમાંથી તાત્કાલિક પહોંચાડવા માટે સભ્યના ખેડૂત બાવીસ હજારમાં વિશાળ ચુમ્માલીસ હજાર રૂપિયાનો લાભ મળશે. જેમાંથી નુકસાનમાં મૂલ્ય નિર્ણય સાત નવેમ્બર જાહેર કરવામાં આવેલા, જે કરમ સત્તાના કારણે જેમાંથી દર્શાવેલમાં પ્રાથમિક ચુમ્માલીસ લાખ એકરમાં જે પાકને ગંભીર અસર થઈ છે, જેના કારણે સો ટકાની નુકસાન થવાની સંભાવના છે. આ હાલત સરકારની પેકેજમાં નાણાં મુશ્કેલીમાં કારણે ઓનલાઈન અરજી કરતા ખેડૂતોમાં ખેતર મુખ્ય ખેતર ખાતેદારમાં જે અરજી કરવામાં આવેલી જે દસ્તાવેજમાં જેના ગામમાં નામનો આઠ બાર અને સાત બારના તલાટી દ્વારા જાહેર કરવામાં આવેલો આધાર કાર્ડ, સક્રિય મોબાઈલ નંબર અને દાખલો, પોતાની બેંક પાસબુકની નકલ, દસ્તાવેજમાં નોંધ સત્ય સ્થાપનાની અમલ કરી આવી, જેના કારણે ખેડૂતને રાહત મળવા સરળતા થશે. અને સંયુક્ત ખાતેદાર વારસામાં માટે સુવિધા સંયુક્ત ખાતામાં સહાય મેળવવા માટે પ્રક્રિયામાં ઓનલાઈન અન્ય તમારા ખાતેદાર સહ દસ્તાવેજના વાંધાના પત્ર નું મૂળ ખાતેદારનું નામ અને પેઢીનું રજૂ કરવા વારસાનો લાભ મેળવવાના તેમાંથી ખાતાના અનેક લાભ હોવા છતાં સહાયમાંથી ઉપરાંત મંજૂર કરવામાં આવશે. તેમાંથી આ રાઇટ ઓળખમાં અને અધિકાર લાભાર્થી પણ પેકેજનો સીધો લાભ મળશે.